નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનો સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલીના ગોઠડા ખાતે નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પ યોજાયો સાવલી પાસેના ગોઠડા ગામ સ્થિત વિકાસ વિદ્યાલયમાં ભારતીય ફાઉન્ડેશનના સહયોગથી નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્ત્રી રોગ બાળ રોગ અને આંખ સહિત સામાન્ય રોગના નિષ્ણાંત ચકાસણી અને નિદાન કરાયો હતો રાજ્ય સરકાર દ્વારા નિર્દેશિત જે તે વિસ્તારમાં ઔદ્યોગિક એકમોની આસપાસના ગામો અને ગ્રામજનોના જનકલ્યાણ માટે સીએસઆર ફંડમાંથી ખર્ચ કરવાની જોગવાઈ હેઠળ સામાજિક ખેતી આરોગ્ય અને ગ્રામીણ વિકાસ કાર્યોમાં અગ્રેસર સાવલી સમલાયા રોડ પર આવેલી જુબિલેન્ટ કંપની સંચાલિત ભારતીય ફાઉન્ડેશન દ્વારા આજે સાવલી પાસેના ગોઠડા ગામની વિકાસ વિદ્યાલયમાં સ્ત્રીરોગ બાળરોગ આંખ અને સામાન્ય બીમારીઓના નિષ્ણાંત તબીબો દ્વારા નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી અને નિદાન કરાયું હતું જેમાં સ્થાનિક તેમજ આજુબાજુના ગ્રામજનો અને બાળકોએ બહોળી સંખ્યામાં નિઃશુલ્ક આરોગ્ય સેવાનો લાભ લીધો હતો આરોગ્ય શિબિરમાં પૂર્વ સરપંચ વિદ્યાલયના આચાર્ય શિક્ષકગણ અગ્રણીઓ ગ્રામજનોએ સહકાર આપી સફળ બનાવી હતી બ્યુરો રિપોર્ટ સૈયદ અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી

તથા આંખના નિષ્ણાત તબીબો દ્વારા નિદાન કરવામાં આવ્યું જેમાં બોડી સંખ્યામાં ગ્રામજનો અને બાળકોએ તેનો ભરપૂર પ્રમાણમાં ભાગ લાભ લીધો છે આપનું નામ આચાર્ય આરસી રાણા કોઠડા કાસ વિદ્યાલય કોઠડા ગામ ખાતે જુબલન ભારતીય ફાઉન્ડેશન દ્વારા આપણે એક ચક કેપ સર આજ રોજ વિકાસ વિદ્યાલય ગોધરા ગામ ખાતે જુબલન ભારતીય ફાઉન્ડેશન દ્વારા આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યું છે તેમાં સ્ત્રીરોગ બાળ બાળરોગ અને આંખના સ્પેશિયલ ડોક્ટર્સ એની સાથે સાથે એના ચેકઅપ અને એનું નિદાન કરવામાં આવ્યું છે જેનો લાભ ગામના ગામના લોકો અને આ આજુબાજુના સમસ્ત ગામના લોકો અને બાળકોએ લીધો છે